ચામડી ચોથે મહિને તમારા હૃદયનો ભાગ બંધાય, પાંચમે મહિને તમારા હાથ પગ થઈ જાય, છઠ્ઠે મહિને એમાં પ્રાણ પુરાય. છઠ્ઠે મહિને એમાં પ્રાણ પુરાય, બાળક હલકું સલકું થાય એટલે ભગવાન તમને મૂકી દે અને માને સોંપી દે, મા તારે સંભાળવાનું.
હા.
મા છઠ્ઠે મહિને માના સ્તનમાં ધાવણ આવે છે. માના સ્તનમાં કોને આપ્યું ધાવણ?
હમ.
માના સ્તનમાં ધાવણ કોને આપ્યું? ઈશ્વરે આપ્યું છે. એટલે મા એની જવાબદારી પ્રભુ જ્યારે બહાર નીકળે, કારણ કે એ તો ભગવાનમાં જ લય થયેલો હોય છે.
ઈશ્વર ભક્તિ.
ઊંધે માથે આમ પોતાનું માથું ઊંધું હોય ને ઊંધે માથે જ નીકળતું હોય છે. અતિશય થાય ને આઠમે મહિને તમને નરકની ખાણમાં નાખી દે. જે આપણું મળમૂત્રની ખાણ છે એમાં તમને ઘા કરીને નાખી દે. એટલે હજારો જાતના અસંખ્ય જીવાણુ તમારું આ શરીર આખું ખોલી નાખે છે, સીધો સીધો કરી નાખે. એટલે આ રૂવાડી છે ને, ભગવાન વિચાર કરજો, આ ફુગો આમ એમ રહે અને સીધો નહીં પાડું તો આ બહારની હવા લાગતા ફુગો ફૂટી જાય.
હા.
આવું ભગવાને તમારી માથે એટલે સીધો તમને પાડ્યા અને તમને બહાર કાઢ્યા. બહાર આવ્યો એટલે બહાર રાઈડ નાખે, તું આ એ ગોતે છે, ક્યાંય ગયો તું? હું હતો તો અચાનક મારો ભેગો, હવે ક્યાંય ગયો? એ ગોતે છે. આપણે એને કે તું આ નહીં એમ ગોતે, તું અચાનક મારો ભેગો તું હવે ક્યાંય ગયો? હવે મારે તને ગોતવો ને.
હમ. હા.
એટલે એ ઈશ્વરે છે. પછી માં એનું જતન પાતન કરી અને 9 મહિના લગી પછી એને 5 વર્ષ હાથવે માં. 5 મહિના પછી તો આખા જગતનું ભાન કરાવે.
હા.
આ તારો મામો છે, આ તારો કાકો છે, આ તારો બાપ છે, આ તારી મા છે. આ ઓળખાણ કોણ કરાવે? માં કરાવે છે.
માં કરાવે.
પછી એ બધું વળી પછી આ સંસારનું ભાન પાછું કરવું એટલે બાપને આ તમે સંભાળો.
હમ.
બાપ તમને સંસારનું ભાન કરે, બીજી ડિગ્રી આવી તમારી બાપમાંથી.
હમ.
બાપ તમને આ સંસારનું ભાન કરાવે, તમને સજાય આપે, બધું કરે. કારણ કે બાપ કઠોર છે
હા.
એટલે તમે સજા એ ભણવા બેહાડે બધું કરે. ભણાઈ ગણી મોટો થાય, 18 વર્ષની ઉંમર થાય બાપ પર પછી એની બીજી ડિગ્રી મળે, તરત બીજી બાઈને સોંપી દે, આ ભાઈ તારે સંભાળવાનો, આને તારે બધું રખ.
હમ.
આ રીતે આપણા સંસારનું જીવન હાલે છે.
હા. હમ.